તો નમસ્કાર મિત્રો સુરતથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે મારા ભાઈઓ અત્યારે સુરતમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ અને કરા પણ પડી રહ્યા છે મારા ભાઈઓ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં તમે આગળ વિડીયોમાં જોયું કે વરસાદ સાથે મિત્રો જે બરફના ટુકડાઓ છે તે પડી રહ્યા છે મિત્રો હમણાં બે ચાર દિવસથી જે ગુજરાત આજુબાજુના વિસ્તારોમાં મિત્રો ભારેથી હતી ભારે મિત્રો સાંજ પડે ને વરસાદ પડી રહ્યો છે ત્યારે ખેડૂતો મિત્રો ચિંતામાં છે કેમ કે તેમના પાકો બાજરી જુવાર વગેરે જેવા પાકોને મિત્રો ભારે નુકસાન થયું છે અને હજી પણ મિત્રો અંબાલાલે કહે એ મુજબ હજી પણ બે ત્રણ દિવસ વરસાદની આગાહી આપેલી છે તો મારા ભાઈઓ આ બાબતે તમે સાવચેતી રાખજો કેમ કે વાવાઝોડાની પણ આગાહી આપવામાં આવી છે તો બસ મારા ભાઈ આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો ચેનલ પર નવા આવ્યો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મળીએ એક નવા વિડીયો સાથે